જય માતાજી ને જય મેલડીમાં. સૌ પ્રથમ તો ત્યારે તો નાય તને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને અત્યારે તો બેઠો છું ઘરમાં. ને હા, મારા મમ્મીની બધા અત્યારે કામ કરે છે ને બા ને બધા આવી ગયા છે ને મારા કાકા ગયા છે દૂધ ભરાવા ગામમાં. તો આજે જવાનું છે મારે સ્કૂલે અને ઘણું બધું કામ છે અને પ્રોજેક્ટ પણ બનાવવાનો છે, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. ફાઇનલ અત્યારે હું સ્કૂલેથી પહોંચી ગયો હતો ને મારા માસીને આવ્યા હતા આકાશમાં તાવો કરવા, તો તાવો પણ કરી લીધો છે અને ફોન નતો એટલે બ્લોગ ઉતર્યો નથી, નકર તો એનો પણ બ્લોગ ઉતારી લેતો. તો કે ફોન તો ઘરે પડ્યો રહેતો અને સ્કૂલ લઈને તો ગયો. આજે રોજ લઈ જાઉં છું, કેમ કે ના 2-3 દિવસ સુધી છૂટી આપી છે ફોન લઈ જવાની, કારણ કે પ્રોજેક્ટ બનાવવાનો છે એટલા માટે. તો પ્રોજેક્ટ શેના બનાવવાના છે ને એ હું તમને તેથી બતાવીશ. જો વિજ્ઞાન મેળો રાખેલ છે તો તમને ખબર પડી જ જાય કે એમાં શું શું રાખવામાં આવે. તો તેથી 30 ને 31 તારીખે આવશે, એટલે 30 તારીખે ઉતારીશ, 31 તારીખે વીડિયો આવશે અને 31 તારીખે ઉતારીશ, એ 1 તારીખે આવશે. 32 તારીખ તો ન આવે, અને જો 32 તારીખ આવતી હશે તો તે દિવસે આવશે. તો વીડિયો જોવાનું તેથી ભૂલતા નહીં. અને અત્યારે તો હું બેઠો છું શોરૂમે, કારણ કે ફોન મેં ભાઈ અરે મંગાવી લીધો તો ગામમાં મારે ઘરેથી, એટલે વીડિયો સ્ટાર્ટ પણ કરી દીધો છે અત્યારે. અને સવારમાં થોડોક ઉતાર્યો હતો, એ ઉતાવળમાં જવો તેવો ઉતાર્યો હતો. અને અત્યારે તો માસીની બધા વ્યા ગયા. ફોન તો મંગાવ્યો હતો પણ ફોન મોડો આવ્યો એટલે થોડોક ને મોડું થઈ ગયું છે. અત્યારે તો બધા લાકડાને એવું લઈને આવ્યા છે, તો એ દેખાડું તમને. લાકડાને એવું ભરવા ગયા હતા રોહિતની, એના લગ્ન છે એટલે, તો એ બધું દેખાડું તમને લાવી. તો અત્યારે આમ પુશ બટન વગરની ગાડી લઈને ઉપડ્યા છે. પુશ બટન નકવાનું છે આમાં, કા સ્વિફ્ટ સિવાય નું આવે. આ જો અમારે પુશ બટન છે, તો બત્તી કરવા દો. જો આ પુશ બટન વાળું છે. ચાલુ કેમ નથી થતું? ચાલુ છે એટલે કા તો બંધ કરી દે, બંધ કરી દે, મારે ઘર આવી ગયું. બાય બાય, આવજે કાલ. ગયો છો ને આમ જો બધા ઊભા છે અહીંયા. જો આ બેન રો મળે છે બહુ રોમાં, નકર બધા તણાઈ જાહુ, આહુડા વેરા જાહે તો કા. એ ખોબો ભરાઈ ગયો, ખોબો ભરાઈ ગયો. બસ સાની રીજા, બસ લ્યો. તો મારા કાકીને બધા આવી ગયા છે વાડિયાથી. અને જો એ શું કામ રોવે છે ને હું તમને કહું, એને સાકુ લેવી હતી. કામ શું લેવું છે? હાલ આપણે હાલ આપું સાકુ, હાલ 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 સાકુ આપું, હેઠે ઉતારી, હેઠે હાલ હાલો આપણે હાલો.
સુધારવું છે. લીંબુ સુધારવા.
તો મમ્મી પાસે વહી જવું છે. જો રિહા કે હવે નહીં આવે. અને અત્યારે મારા પપ્પા બનાવે છે ભજીયા,
બનાવવાનું કે નથી બનાવવા તો કાંઈ.
કુરકુરિયા વગરના ભજીયા બનાવે કા મમ્મી?
હે?
તો અત્યારે ઢોકળે હોત બનાવવાની છે.
ભજીયા પડ્યા તો આવે ના.
ને એટલે સોટું બધા બોલે છે એટલે તમને ખબર જ હશે કે હું સોટી ગયો હતો.
જો અત્યારે ભજીયા બનાવવાની તૈયારી ચાલુ છે.
હું રાબડું. એવું જ છે અમારે, એના એવું જ થાય હોવાનું. ભાવ નથી પણ ઈએમઆઈ ના માન એ ખર્ચાના થાય તો.
અને સોરાના ભાવ હારા, સોરા થતા નથી.
એ પણ ભાવ હોય એ ન થાય ને પછી એવું થાય.
કેટલો ખર્ચો કર્યો?
એટલે તો એવું હોય આમ.
30,000 30,000 પોગી જાય.
30,000 નો તો સારો ખર્ચો કરી નાખ્યો.
ખર્ચો કરવામાં ક્યાં પાછા પડી, પણ ખાવું છે ને થાતું નથી, વાંધો ત્યાં પડે.
તો વિડીયો ચાલુ હો તમારો, વિડીયો ચાલુ હે.
શેનો વિડીયો?
યુટ્યુબ નો.
ખેતી ઉતારતો ઈ.
એટલે અત્યારમાં તમારો અવાજ સંભળાય ખાલી.
તો હવે ઓલા
હાલો ભજીયા ખાવા. ઠેક. તો અત્યારે મારી મમ્મીની ભજીયા બનાવે છે અને મારા ફુવાનો ફોન આવ્યો છે. કા મમ્મી, આમાં શું મૂક્યું?
તો હવે શું કરશું?
ઢોકળી મૂકી છે હોતે.
અહીંયા હજી કાસા આયા ચાલો.
અત્યારે ભજીયા બની ગયા છે ને દાદા બધા ખાવા બેસી ગયા છે ભજીયા. ને બા પણ જો, બાને ખાવાનું બાકી છે હજી. તો ગરમા ગરમ ભજીયા બની ગયા છે. તે ખાઈ લીધું? જો એને ખાઈ લીધું ગરમા ગરમ ને ઢોકળી પણ બની ગઈ છે. કા બેન, હું બનાવ્યું? ઢોકળી બનાવે છે? કોને બનાવી? આ તો ઢોકળી અત્યારે બની ગઈ છે ને મારા પપ્પાને જે બનાવે છે. તો ગરમા ગરમ ભજીયા ખાવાના છે. તો અત્યારે
બાય બાય ને ટાટા.
તો અત્યારે વાળું પણ કરી લીધી છે ને અત્યારે નવરા થઈ ગયા છે ને અત્યારે જવું છે ફૈજીના ઘરે બેસવા. મારા મમ્મીને બધા તૈયાર થઈ ગયા છે, તો ત્યાં જઈને મળીશું. તો કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો. તો અત્યારે તમારા ફૈજીના ઘરે અમે આવ્યા હતા. તો અત્યારે બધા બેઠા છે મારા મમ્મીની. જો બેન, હું હાથ ધોવા હે તો ત્યાં જાત એ લેતે આય, જોવું હોય તો એ લેતે આય.
તો અત્યારે મમ્મી બધા બેઠા છે કા મમ્મી?
શેવડી ખાવી.
તય જો આ અત્યારે શેવડી વેરી પાછું સારું કરવું પડશે.
અમારે ક્યાં કરવું છે? તારે કરવું છે, આપણે વ્યા જઈશું. કા?
જો આ જો.
સારું સારું કરી નાખશે જો.
જો દાતાડી મૂકી દીધી, વિડીયો ચાલુ કર્યો ને એટલે કા.
બાય બાય કેતો.
આમ બાય બાય કહેતો, બાય બાય.
આમ આમ બાય બાય કેતો.
બાય બાય કરી આમ. આમ કહેતો બાય બાય આવડે હે?
એ ભાઈ લેસન કરે તાર હાલે.
બાય બાય કરી પેલા તું. આમ બાય બાય કરી દે. તો અત્યારે જો લાજુ.
એને શેવડી ખાવી એમ લાગે.
જો આ લેસન કરે છે, આ બે હુઈ ગયું. ઓય, જો આ લેસન કરવા મળી છે. એક ક્યાં વહી ગઈ?
થોડા ક્યાં જોવા ગઈ.
ફટાક્યા પૂરા થઈ ગયા.
પાછા આવા રમકડા આયા છે શું હતા?
જો આ અહીંયા રખડે બહાર. તો અત્યારે અમારે જવાનું છે ઘરે, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. ત્યારે તો મારા ફૈજીના ઘરેથી પહોંચી ગયા છીએ ઘરે અને અત્યારે જો બેન ને બધા સવી કૂતરા ભોંક ભોંક કરે છે. મારા મમ્મી જો બહાર સુલે બેસી ગયા અત્યારની પોરમાં. અત્યારે તાપવા મળ્યા. હા પાડે પાછા. તાપો તાપો. ના ના, તો મારે કાકી લે, કાકી તો આમ તો ઠામડા ધોવે છે, સરખું દેખાતું નથી અહીંથી તો અંધારામાં.
પાણી કરું ગળામાં દુખે.
અને આમ જો અત્યારે આમ જો હલવો બનાવતા હતા મારા મમ્મી, એટલે સુલાઈ બેઠા હતા. ઉનો હે જો, ઉનો લાગ્યો મમ્મી, હલવો હલવો ઉનો લાગ્યો.
તો ખબર નથી પડતી નાનું શું શું?
અને આમ જો બત્તી ખાય હે, બત્તી ખાય હે. કાકી તમારે સોડે ને હલવો ખવારો, બત્તી ખાય હે. આમ જો બત્તી ખાવા મળી. સમજો તો હલવો ખાને આ ઓછો હે આ હલવો જો. તો અત્યારે અમારે કાકીની બનાવતા હતા હલવો અને અત્યારે હલવો બની ગયો છે. તો આજનો વ્લોગ કાંક આવો હતો. કાલે મળીશું નવા અંદાજ સાથે વ્લોગમાં. અને તો
આમ ટીકો મારવા દે. આમ બે ત્રણ ટીકો મારવા દે.
જય માતાજી, જય મેલડીમાં. તો કાલે મળીશું ફરી એકવાર.
ફોન ને થપ્પો માર, ઓલી બધી બેન જા.
તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારે આમ ઢીકો ઠોક ફોનને, ઢીકો ઠોક.
ફોન ને ઠીકો ફોક્યા.
આમ ઠોક ઢીકો ફોનને. આમ આમાં જો ફોનને ઠોક તો લાઈટને ઠોક. જો આમ, જો આમ. તો બાય બાય.